વાઘોડિયા રોડ મહેશ કોમ્પ્લેક્સ પાસે મહેશ યુવક મંડળ છેલ્લા 34 વર્ષથી બાપાની સ્થાપના કરે છે. દર વર્ષે અલગ અલગ થીમનું ડેકોરેશન અને અલગ અલગ અવતારમાં બાપાની પ્રતિમાની સ્થાપના કરી અને તેઓ પૂજા કરતા હોય છે. આ વખતે ગણેશોત્સવમાં મહેશ યુવક મંડળ દ્વારા શિવજીના અવતારમાં બાપાની સ્થાપના કરવામાં આવી છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર હાલમાં આજે ત્રીજા દિવસે ગણેશ ભગવાનને જે રીતે ગણેશ મંડળો અલગ અલગ થીમ ઉપર બેસાડી અને Vadodara શહેરના જે ભક્તોને રીઝવવા માટે અલગ અલગ થીમ તૈયાર કરે છે, ત્યારે આજે વાઘોડિયા રોડ મહેશ કોમ્પ્લેક્સ પાસે આવેલ
મહેશ યુવક.
મહેશ યુવક મંડળ છે અને તેના દ્વારા ગણેશજીની મસ્ત મૂર્તિની સ્થાપના કરી છે. અહીંયાના જે પ્રમુખ છે તેમની સાથે સીધી વાત કરીશું. પ્રમુખ સાહેબ, કઈ રીતના છે આ કાર્યક્રમ અને આપ ગણપતિ કેટલા વર્ષથી
અમારું મહેશ યુવક મંડળ 39 વર્ષથી બેસાડી રહ્યા છે. આ અમારું 39મું વર્ષ છે અને જે રીતના મહાદેવના સ્વરૂપમાં અમે આ વખતે ગણેશજીને બેસાડ્યા છે અને જે રીતના દરેક ભાઈ ભક્તોને ભાવભર્યું મહેશ યુવક મંડળ હાર્દિક આમંત્રણ આપી રહ્યું છે.
અને આપ સ્પાર્ક ટુડે ન્યૂઝના જે કોમ્પિટિશન ચાલે છે એમાં ભાગ લીધો છે?
હા, અમે આ બીજું વર્ષ છે. અમે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં જે કોમ્પિટિશન છે ગણેશ, મારા ગણેશ સ્પર્ધામાં અમે બીજું વર્ષમાં સ્પર્ધામાં ભાગ લીધેલ છે.
અને આપ કેટલા વર્ષથી કરો છો ગણપતિ?
અમે આ 39મું વર્ષ છે.
અને દરેક વર્ષે અલગ અલગ થીમ હોય છે?
દર વર્ષે અમારી અલગ અલગ થીમ હોય છે.
આપનું નામ?
મરાઠે રાહુલ.
તો આ હતા રાહુલભાઈ, જે આ મહેશ યુવક મંડળના પ્રમુખ છે. અને આવી જ રીતે દરેક Vadodara શહેરની અંદર જે ગણેશજીની સ્થાપના થાય છે ત્યાં પોતપોતાના ગણપતિને અલગ અલગ થીમ ઉપર અને અલગ અલગ ચિત્ર ઉપર પ્રદર્શિત કરવામાં આવે છે. ત્યારે આજે મહેશ યુવક મંડળ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તેમને સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ અભિનંદન.